भरुच डिविजन हेठना पोलीस स्टेशनला झडपायला पाणा त्रण लाख रुपयांनी दारूची बॉटल अधिकारीनी हाजरीमध्येश करो भरु डिविझन आणि रेल्वे पोलिस मथक द्वारा करोहिबिशन गुन्हा वर्ष दरम्यान पकडायला भारतीय बनावट ત્રણ કરોડ પચીસ લાખ રૂપિયાના દારૂનો નાશ પોલીસ દ્વારા કરાયો હતો જેમાં પ્રાંત અધિકારી અને પોલીસ અધિકારીઓ હાજર રહ્યા ભરૂચ ડિવિઝન હેઠળ આવતા એ ડિવિઝન બી ડિવિઝન સી ડિવિઝન તાલુકા પોલીસ મથક પાલેજ પોલીસ મથક નબીપુર પોલીસ અને ભરૂચ રેલવે પોલીસે વર્ષ દરમિયાન ત્રણસો ચોર્યાસી જેટલા ગુનાઓમાં પકડાયેલી બે કરોડ પિસ્તાલીસ લાખ વિદેશી દારૂની બોટલો કે જેની આશરે કિંમત ત્રણ કરોડ પચીસ લાખ રૂપિયાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો આ દારૂના નાસ અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા મંજૂરી અપાતા ભરૂચ ડીવાયએસપી સી કે પટેલ એસડીએમ મનીષા માનાણી સહિત દરેક પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈની હાજરીમાં ભરૂચ શહેરમાં બંધ પડેલી વિડીયોકોન કોન કંપનીમાં દારૂના નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી જેમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પકડાયેલ દારૂના જથ્થાનો રોડ રોલર ફેર વડે નાશ કરવામાં આવ્યો હતો જી ભરૂચ જિલ્લાના જુદા જુદા નવ જેટલા પોલીસ સ્ટેશન તથા ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા વર્ષમાં જે વિદેશી દારૂના કેસો કરવામાં આવેલા હતા તે પૈકી કુલ ત્રણસો ચોરાશી જેટલા ગુનાઓમાં જે પોણા ત્રણેક લાખ જેટલી વિદેશી દારૂની બોટલો કે જેની કિંમત થાય છે ત્રણ સવા ત્રણક કરોડ રૂપિયા જેટલી એટલો મુદ્દામાલ વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવેલા હતા એ નામદાર કોર્ટના હુકમો આધારે આ સવા ત્રણેક કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો વિદેશી મુદ્દામાલ દારૂનો નિકાલ કરવા માટે આજે અહીંયા કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી આજે ચાવજ ગામે વિડિયો કોન કંપની આવેલી છે બંધ પડેલી ત્યાં પ્રાંત અધિકારી મનાણી મેડમ પછી રેલવેના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ગોર સાહેબ તથા નશાબંધી અધિકારીની હાજરીમાં આજે આ વિદેશી દારૂના નાશ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે